નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાગ દુર્ગા જે ચાલી રહ્યો છે એની સ્વર મલિકા કમ્પ્લીટ આપણે કરી છે અને આજે સ્વર મલિકા આપણે તાલ ત્રિતાલ સાથે શીખવાની છે. અહીંયા જો ધ્યાન આપો તો લખ્યું છે તાલ ત્રિતાલ. સ્વર મલિકા આપણે તાલ ત્રિતાલ સાથે વગાડવાની છે. તો તાલ ત્રિતાલ અહીંયા ન લખેલું હોય અને આપણે નક્કી કરવું હોય કે આ જે સ્વર મલિકા છે એ તાલ ત્રિતાલ સાથે જ વાગે, તો એ કેવી રીતના નક્કી કરી શકીએ? તો આપણને તાલ ત્રિતાલની માહિતી બધી હોવી જોઈએ, તાલ હાથેથી આપતા આવડવો જોઈએ, એના જે અક્ષરો વપરાય છે એમાં એ અક્ષરો યાદ હોવા જોઈએ, માત્રા કેટલી છે, વિભાગ કેટલા છે, તાલી કઈ કઈ માત્રા ઉપર આવે અને ખાલી કઈ કઈ માત્રા ઉપર આવે, એનો જો તો આપણને ખ્યાલ હોય તો આપણે ચોક્કસ નક્કી કરી શકીએ, અહીંયા ન લખેલું હોય તો પણ, કે આ સ્વર મલિકા તાલ ત્રિતાલ સાથે વગાડવાની અથવા ગાવાની થાય છે. કારણ જુઓ, આ સ્થાયીનો પહેલો ભાગ આપણે જોઈએ અથવા અંતરાનો ભાગ જોઈએ તો સરવાળે બધું એક સરખું છે. ત્રિતાલના વિભાગ કેટલા છે? 4, તો અહીંયા 4 વિભાગ છે. માત્રા કેટલી છે? 16, તો અહીંથી માત્રા ગણશો તો 16 થશે અહીંથી અહીં સુધી, બરાબર. તાલી 3 તાલી છે, એક તો આ તાલી, બીજી તાલી અને ત્રીજી તાલી, 3 તાલી છે અને એક ખાલી છે. તો આ બધી જ માહિતી ત્રિતાલની છે, મતલબ કે તાલ ત્રિતાલ સાથે વગાડી શકાય. આ ખાસ સમજી લેજો. જે લોકો તાલ સાથે વગાડવા માગે છે, તાલ સાથે શીખવા માગે છે, તાલ ખૂબ જરૂરી છે. તાલ છે એ પિતા છે અને સૂર છે અથવા તો સ્વર છે એ માતા છે. તો તાલ અથવા સ્વર બંનેમાંથી પણ તમે નીકળી જાઓ તો તમે અનાથ થઈ જાઓ. સંગીતનો નિયમ છે, તાલ અને સૂર બંને પરફેક્ટ હોવા જોઈએ. હવે બીજી વાત, તાલ ત્રિતાલ સાથે જ્યારે આપણે વગાડવાના છીએ ત્યારે અહીંયા ખાલીથી ઉપડે છે. તાલ ત્રિતાલ જે છે એ અહીંથી શરૂ થાય, ધા ધીન ધીન, આ પહેલી તાલી છે, આ બીજી તાલી છે, એટલે આટલો પાર્ટ આપણે જવા દઈને તાલ જ્યારે શરૂ થાય તબલા ઉપર કોઈ સામે વગાડતો તો આપણે એને કહીએ ભાઈ વગાડ, 8 માત્રા જવા દે, મારે નવમી માત્રાથી, નવમી માત્રા એ ખાલી છે તો નવમી માત્રાથી શરૂ કરવાનું છે. તો ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, તો અહીંથી આપણે ગાવાનું અથવા વગાડવાનું શરૂ કરવાનું છે, બરાબર. અહીંયા ખાલી આવશે, અહીંયા ખાલી આવશે નવમી માત્રા, એટલે અહીંથી શરૂ થશે નવમી માત્રાથી. મ પ ધ સા ધ પ મ રે સા રે પ અ મ પ મ પ ધ સા, બરાબર. હવે તાલ હું વગાડું છું. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા.
થોડોક ટેમ્પો ઓછો કર્યો. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા મ પ ધ સ ધ પ મ રે સા રે પ અ મ પ મ પ ધ સ મ મ રે સા ધ રે સા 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 ધ પ મ મ રે સા. બરોબર ખ્યાલ આવી ગયો? ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા મ પ ધ સ ધ પ મ રે સા રે પ અ મ પ મ પ ધ સ મ મ રે સા ધ રે સા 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 ધ પ મ મ રે સા મ મ પ ધ સા ધ સા સા ધ સા રે મ રે સા રે રે સા રે સા ધ સા ધ પ ધ પ મ પ મ રે મ રે સા. જો એક્ઝેક્ટ તાલ પૂરો થયો. આશા રાખું છું આપણને ખ્યાલ આવી ગયો હશે. એક માત્રા ઉપર એક સ્વર અથવા તો અહીંયા ખાલી આ બે ભેગા વગાડવા છે, મ પ ધ સા ધ પ, બરાબર. હવે હું તમને તાલ સાથે વગાડીને બતાવું. તમારું ફિંગરિંગ પરફેક્ટ સેટ થઈ ગયું હશે તો તમે તાલ સાથે ઇઝીલી વગાડી શકશો, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. નહીં તો ફિંગરિંગ સેટ નહીં થયું હોય તો વગાડવામાં વચ્ચે ડિસ્ટર્બન્સ આવશે, તો ઊભા રહી જશો અથવા તો ભૂલ પડશે, આવું થશે. એટલે પ્રેક્ટિસ તમારી પરફેક્ટ હશે તો તમને આવડશે. જો આ સા છે આપણો, અહીંથી સાથી સા બધા ઉપરના સ્વરો હોય છે, મ સુધી જવાનું છે આ રાગમાં તો, અને ધ સુધી, નીચે ધ આવશે આપણો. તો આટલા સ્વરો તમને પરફેક્ટ દેખાતા હશે. ખાલી ફિંગરિંગ તમે સેટ થઈ ગયું હોવું જોઈએ. ફિંગરિંગ સેટ નહીં થયું હોય તો હજી તમને મુશ્કેલી પડશે, ખાસ ધ્યાનમાં રાખજો. આપણે તાલ સાથે વગાડીને બતાવું છું, ધ્યાન આપજો બરાબર. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. મ પ ધ સ ધ પ મ રે સા રે પ મ પ મ પ ધ સા મ મ રે સા ગ રે સા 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 ધ પ મ મ રે સા. મેં મારા ફિંગરિંગથી આના અગાઉના વિડીયોમાં જ્યારે સ્વર મલિકા આપણે હું શીખવાડતો હતો એ વખતે તમારે ફિંગરિંગ કેવી કેવી રીતે સેટ કરી શકો એવા બે ત્રણ અલગ અલગ રીતે તમને મેં બતાવી દીધું કે આ રીતના તમે ફિંગરિંગ સેટ કરી શકો છો. એ તમારા પોતાના ઉપર ડિપેન્ડ છે. તમારી સમજ, તમારી બુદ્ધિનો તમે ઉપયોગ કરશો તો વધારે ઝડપથી રિઝલ્ટ મળશે. ફક્ત કોપી કરશો તો ઝડપથી રિઝલ્ટ મળશે નહીં. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. અને નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું ચીજ ગીત સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.